નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ACB જમીન કોભાંડ મામલે કલેક્ટર સહિત કુલ ચાર અધિકારીઓ સામે ગુનો દાખલ કરાયો. ઈડીના અધિકારી પોતે ફરિયાદી બન્યા. સુરેન્દ્રનગરના ચર્ચિત જમીન કૌભાંડ મામલે એસીબીએ કાર્યવાહી હાથ ધરી છે. ACB દ્વારા પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલ સહિત કુલ ચાર અધિકારીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી ઈડીના સિનિયર અધિકારી દ્વારા આપવામાં આવેલી ફરિયાદના આધારે કરવામાં આવી છે. મહત્વનું છે કે આ મામલે ઈડીના અધિકારીએ પોતે ફરિયાદી બન્યા છે. ઈડી તપાસ દરમિયાન ચંદ્રસિંહ મોરીના ઘરેથી મળેલી આવેલી રોકડ રકમ બાબતે પણ ACB ઝીણવટભરી તપાસ ચલાવી રહી છે. હવે કલેક્ટર સહિતના ચારેય અધિકારીઓની પ્રમાણસર મિલકતો મામલે પણ તપાસનો સકંજો કસાયો છે. આવનારા દિવસોમાં અધિકારીઓની મિલકતો ટાંચમાં લેવાઈ શકે અને તપાસમાં મોટા ખુલાસા થવાની શક્યતા છે.
અમે પરમ દિવસે ત્રેવીસ બાર પચીસના રોજ ગુનો દાખલ કર્યો છે અને એમાં ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર, ડૉક્ટર રાજેન્દ્ર પટેલ કલેક્ટર, મયુર ગોહિલ ક્લાર્ક જિલ્લા કચેરી, જિલ્લા કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર અને જયરાજસિંહ ઝાલા પીએ ટુ કલેક્ટર, આમના વિરુદ્ધ સુરેન્દ્રનગર ACB પોલીસ સ્ટેશન ખાતે ઈડીના સિનિયર અધિકારી દ્વારા અપાયેલી ફરિયાદના આધારે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની કલમ સાત, કલમ બાર, તેર એક બી અને તેર મુજબ ગુનો દાખલ કરેલો છે અને એની એને સંલગ્ન જે પણ આગળની કાર્યવાહી છે એ અમે હાલ કરી રહ્યા છીએ. વિશેષ જે કોઈ અપડેટ્સ હશે એ અમે આપને ઇન્ફોર્મ કરીશું.
સાહેબ, એસીબીની બે દિવસની તપાસ દરમિયાન શું સામે આવ્યું છે?
કઈ રીતની તપાસ?
ફરિયાદની અંદર ઉલ્લેખ શું કરવામાં આવ્યો છે?
મેં આપને કહ્યું એમ કે ફરિયાદની અંદર જે પણ છે એ પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટના કલમ સાત, પછી બાર, તેર એક બી અને તેર મુજબ, મીન્સ જે પણ પીએ ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર, સોરી, ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદારના ઘરેથી જો પણ રોકડ કેશ મળેલી છે એ સંદર્ભમાં અમે ગુનો દાખલ કરેલો છે.
સાહેબ, ઈડીની તપાસ,
સાહેબ, હવે કયા દિશામાં તપાસ થશે હવે સાહેબ?
આ જ દિશામાં જે ગુનો દાખલ થયેલો છે એ જ દિશામાં એ જ સેક્શન્સ મુજબ તપાસ થશે.
સાહેબ, ફરિયાદમાં શું ઉલ્લેખ શું કરવામાં આવે છે? કલમો તો આપ બતાવી, પણ થોડી ડિટેલ વાઇઝ કેટલા રૂપિયા મળી આવે છે, કેટલી સંપત્તિ?
અત્યારે આટલી જ વિગત અમે આપી શકીએ એમ છીએ, બરાબર.
સર, રાજેન્દ્ર પટેલના ઘરેથી કંઈક મળી આવ્યું છે એસીબીને?
અત્યારે આટલી વિગત છે અમારી પાસે.
તો સાહેબ, બે દિવસની એસીબીની તપાસમાં કઈ સામે તો આવ્યું હશે કંઈ?
હા, પણ અત્યારે આટલી જ વિગત છે અમારી પાસે, વિશેષ કોઈ.
સાહેબ, ઈડી ઈડીએ શું ફરિયાદ કરી હતી ને એ બાબતે ગુનો નોંધવામાં આવ્યો છે?
હા, મેં આપને કહ્યું એમ કે ચંદ્રસિંહ મોરી જે નાયબ મામલતદાર છે એમના ઘરે, એમના નિવાસસ્થાનેથી જે કંઈ રોકડ કેશ મળવામાં આવી હતી એના આધારે ઈડી ગુજરાત ઈડીના સિનિયર અધિકારી ફરિયાદી બન્યા અને ગુજરાતના સુરેન્દ્રનગર ACB પોલીસ સ્ટેશન ખાતે જે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની જે વિવિધ સેક્શન છે એ મુજબ ગુનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
એ લોકોની મિલકતોને લઈને હવે તપાસ થશે તમામ?
બિલકુલ.
સર, કેટલી રોકડ મળી આવી છે આમ અંદાજિત?
સર, રોકડ અને દાગીના અથવા બીજું કંઈ, બીજી કંઈ, બીજા કોઈ દસ્તાવેજો?
રામ મોરી, રામચંદ્રસિંહ મોરીના ત્યાંથી કેટલી રોકડ મળી આવી છે?
બીજા કોઈ દસ્તાવેજો બાબતમાં હું અત્યારે હાલ ના કહી શકું, બરાબર છે. પણ એ રોકડ જે મળી આવેલી છે એ તમારા તમારા પોતાના પણ ધ્યાનમાં છે જ, કે કેટલી મળી આવેલી છે.
પણ તો પણ ઓફિશિયલી આપના તરફથી.
તો પણ
ઓફિશિયલી એ તમને નકલ આપી દેવામાં આવશે, એમાં કદાચ તમને મળી જશે. ચલો, ઠીક છે.
સર, કલેક્ટરનો શું રોલ આવે છે ફરિયાદની અંદર? ઉલ્લેખ શું કરવામાં આવે છે? કારણ કે રોકડ મળી આવી છે ચંદ્ર મોરીના ત્યાંથી. કલેક્ટર, એમના પીએ, ક્લાર્કનો એમનો રોલ શું છે?
અત્યારે અમારી પાસે આટલી જ અપડેટ્સ છે. આપના આપને માહિતગાર કર્યા. જેમ નવી અપડેટ્સ આવશે અમે આપના ધ્યાન પર મૂકીશું.